અંજાર પોલીસે આજે અ, આરોપી મહેશ કોલી દ્વારા જે સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ કર્યું હતું તે તાત્કાલિક અસરથી બુલડોઝર ફેરવી અને ધ્વંસ કરવામાં આવ્યું.
અંજાર શહેરના વિજયનગર કોળીવાસમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપી મહેશ ઉર્ફે ડાબલો મોતીભાઈ કોલી દ્વારા સરકારી જમીન પર થયેલા અતિક્રમણો પર તંત્રે આજરોજ બુલડોઝર ફેરવી દબાણો દૂર કર્યા હતા. જિલ્લા કલેક્ટર આનંદ પટેલની સૂચના તથા પ્રાંત અધિકારી ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ મામલતદાર કચેરી દ્વારા આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આરોપી મહેશ ઉર્ફે ડાબલો મોતીભાઈ કોલી વિરુદ્ધ અંજાર પોલીસ મથકે બળાત્કાર, છેડતી, ખૂનની કોશિશ, મારામારી, પોક્સો, એટ્રોસિટી વગેરે ગુના નોંધાયેલા છે. તપાસ દરમિયાન શહેરના વિજયનગર કોળીવાસ વિસ્તારમાં સરકારી સર્વે નંબર નવસો ચોર્યાસીમાં એકસો છપ્પન ચોરસ મીટર જમીન પર દબાણ હોવાનું સામે આવ્યું હતું. આરોપીને તંત્ર દ્વારા નોટિસ આપી સ્વેચ્છાએ દબાણ દૂર કરવા અથવા માલિકીની દસ્તાવેજી પુરાવાઓ રજૂ કરવાની તક આપવામાં આવી હતી. તેમ છતાં કોઈ કાર્યવાહી ન થતાં આજરોજ મામલતદાર ભગવતીબેન ચાવડાના નેતૃત્વ હેઠળ સર્કલ ઓફિસર વિક્રમભાઈ ગોહિલ, અંજાર પીઆઈ એ આર ગોહિલ અને તેમની ટીમ દ્વારા જુદા જુદા બે રૂમ, હોલ, કિચન સ્વરૂપે થયેલા દબાણોને દૂર કરવામાં આવ્યા. આ કાર્યવાહીથી અંદાજિત એક લાખ તેર હજાર બસો છપ્પન કિંમતની સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી છે.